નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતના ડિંડોલીમાં મર્ડરના આરોપીની હત્યા થતા ચકચાર મચી છે. તપાસમાં જૂની અદાવતમાં આરોપી ગણેશ વાઘની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ બનાવની વિગત મુજબ જગદંબાનગર પાસે માથાભારે ગણેશ વાઘની હત્યા કરવામાં આવી હતી. અગાઉ ગણેશ વાઘે દેવા નામના યુવકની હત્યા કરી હતી, જેનો બદલો લેવા મૃતકના ભાઈએ જ હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. આરોપી ગણેશ વાઘને ચાર જણાએ ચાકુના ઘા માર્યા હતા, જેમાં તેનું મોત નીપજ્યું હતું. મૃતક ગણેશ વાઘ સામે અગાઉ પંદર ગુના નોંધાયા હતા.
आज डिंडोली पुलिस स्टेशन विस्तार में जगदम्बा नगर सोसाइटी, वहाँ पे हत्या का एक बनाव बना है। इस घटना में जिसकी मृत्यु हुई है उसका नाम गणेश वाघ है। वो करीबन साढ़े आठ बजे के आसपास अपने दोस्तों के साथ वहाँ बैठा हुआ था। उस दौरान उसके साथ ये घटना बनी है। ये घटना कैसे बनी है उसकी जांच पुलिस कर रही है। आसपास के सी सी टी वी फुटेजेस और जो विटनेस है, आई विटनेस, उनको भी पुलिस जांच रही है। इसके अलावा इसमें कौन और सस्पेक्ट हो सकते हैं उसकी भी तलाश जारी है। जो भी इंफॉर्मेशन मिलेगी, जो भी हमें सस्पेक्ट मिलेगा उसके ऊपर कार्यवाही की जाएगी और जो भी एविडेंस मिलेंगे उसके हिसाब से इस केस को प्रिपेयर किया जाएगा। जो विक्टिम है उसकी बॉडी को अभी पोस्टमार्टम के लिए भेज दिया गया है। इससे हमें मेडिकल एविडेंसेस भी मिलेंगे। अभी जो प्राइमरी इंफॉर्मेशन है उस हिसाब से जो विक्टिम है उसके ऊपर कोई शार्प वेपन से अटैक किया गया है।
ડિંડોલીમાં જગદંબાનગર પાસે માથાભારે ગણેશ વાઘની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. આ હત્યા ચાર ઇસમોએ કર્યાની વાત સામે આવી છે. ગણેશ વાઘ સામે હત્યા સાથે હત્યારાએ કોઈક બાબતે વાતચીત કરી હતી, પછી અચાનક ગણેશ પર ચપ્પુ વડે ચાર જણાએ હુમલો કર્યો હતો. માથાભારે ગણેશ વાઘને ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી દેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ડિંડોલી પોલીસ દોડી આવી હતી. બીજી તરફ પોલીસે હત્યારા શુકો સહિત ચાર જણાને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. માથાભારે ગણેશ વાઘે અગાઉ ઉધનામાં લિસ્ટેડ બુટલેગર કાલુની પણ હત્યા કરી હોવાનું સામે આવી રહ્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.